આ મહાનગરોના જે અમુક ગીતો હતા ને એમાં કેવડા, તમે જો પેલા જૂના જમાનાના ફિલ્મના ગીતો કેવા હતા કે જન્મ જન્મ કા સાથ હે હમારા ઓર તુમ્હારા. આપણે આદિ અનાદિથી જઈએ, આજકાલના થોડા જઈએ. તો કે એ આદિ અનાદિ રહેવા દો, કેમ 5 દી માંડ નથી નીકળે તેમાં ક્યાંથી ભેગું કરવું ભાઈ? તો કે તો હજી ટૂંકું કરો. કેટલું ટૂંકું? 100 સાલ પહેલે હમકો તુમસે પ્યાર થા. તો કે એટલું બધું 100 વર્ષનું ન હાલે, તો હજી ટૂંકું કરો. કેટલું? સુબહ સે લેકર શામ તક, શામ સે લેકર ફિર સુબહ તક તુમ મુઝે પ્યાર કરો. તો કામે કોણ બાપુજી જા? આ પછી પછી હજારના હપ્તા ચડી ગયા ત્રણ ત્રણ. અને હવે તો નવી પેઢી થાવ દાંત વળે, હાવ ટૂંકું કરી નાખ્યું, ઝલક દીખલા જા. આમાંથી બહાર નીકળો મારા બાપ. એટલે કહું કે આજની કુટેવ ત્રીજી પેઢીએ સંસ્કાર ન થાય એનું ધ્યાન રાખવાનું. તમે જો આ વડીલો પાસે બેઠા છે ને, વડીલો ક્યારેક એની પાસે બેહતા શીખી જાઓ. ગૂગલનો રસ્તો હશે તો ઘેટા બકરા એલા જ ત્યાં દેખાડશે લ્યો. પણ એક જિંદગીનો રસ્તો એવો છે કે આપણો દાદો સારો રસ્તો દેખાડે, જ્યાં જવાનું ત્યાં નહીં જવાનું. તો આજની પેઢીને એવું થાય કે મને રોકટોક શું કામ કરો છો, મને શું કામ? કેમ કે અત્યારના છોકરાઓ જોવા જાય ને તો આમ સ્ટાન્ડર્ડ છોકરા. અત્યારનું છોકરું નિશાળે જાય ને એટલે 500 રૂપિયાના બૂટ પહેર્યા હોય, 200 રૂપિયાના મોજા પહેર્યા હોય, 1500 રૂપિયાની સ્કૂલ ડ્રેસ હોય, 1500 રૂપિયાનો સ્કૂલ બેગ હોય, 1000 રૂપિયાના ચોપડા નાખ્યા હોય, 1000 રૂપિયાનો પાણીનો ભંભો, ઠંડુનું ઠંડુ, ગરમનું ગરમ. આપણે બધા હતપમાં મોટા છે. હતપ ગૂગલનો શબ્દ નથી, એમાં ડોલમાં આંગળા બોળવા આપણે કેટલું ટાઢું કેટલું ગરમ. એમાં 300 રૂપિયા નાસ્તાનો ડબ્બો, 150 રૂપિયાની સેન્ડવિચ. અત્યારનું છોકરું નિહાળે જાય ને એટલે મિનિમમ 12-13 હજારનું છોકરું હોય. એક અમે હતા, મારો રામ ભલું કરે, ખાખી સટી ધોળો શર્ટ, બીજું કાંઈ ન મળે. હારી સ્કૂલ બેગ ન મળે ને સારું ઘર હોય ને તો લાલ પીળી લીલી સતારી ટાકેલી ઠેલીઓ આવતી ભણવા લઈ જવાની. નબળું ઘર હોય તો હાથી સાહેબ સિમેન્ટમાં ઠેલિયું સીવડાવતા. ખેડૂનું ઘર હોય ને તો ઇફકો ખાતર, યુરિયા ખાતર અને ડીએપી ખાતરની ઠેલિયું સીવડાવતા. અહીંયા તો લાંબા નાકા વળી આમ અહીંયા આમ ખંભે રહી દે, આવી રીતે આમ હાલ્યા જતા. તમે માફ કરજો, પુષ્પા તમારું હમણાં એવું મેં હાથમાં ધોરણથી આવી રીતે હાલતા હતા. અને ડાયલોગ એ પાછો અનુપસિંહ બાપુ મેચ થાય, ઝૂકે કે નહીં, હું કામ ઝૂકું ઝૂકું ઠેલવી હરી જાય, ઝૂકવાનું થતું જ નથી. આ બધું ગામડાનું છે, સમજો તમે. આ મહાનગરે કાંઈ કર્યું નથી, મહાનગરે સગવડતા પૂરી પાડી છે. મને માફ કરજો, ચારધામની યાત્રામાંથી લઈ અને પાછા નવરાત્રિમાં તમે આવો તો મહાનગરની નવરાત્રિ અને ગામડાની નવરાત્રિમાં હાથી ઘોડાનો ફેર હોય. મહાનગરની નવરાત્રિ તમે જોવા જાઓ તો લગભગ મોસ્ટલી એવું લાગે ફેશન શો છે. હે મારી માવડિયું, આ 150 રૂપિયાનો દુપટ્ટો કાઢી નાખ્યો છે, એની કિંમત ખાલી 150 રૂપિયા જ હોય, પણ દુપટ્ટાની કિંમત જાણવી હોય ને તો દીકરીના બાપને પૂછવું પડે કે આ દુપટ્ટાની કિંમત શું છે. કેમ કે 2.5 ફૂટનો ફોટો હોય માતાજીનો, ત્રણ અગરબત્તી કરીને માતાજીને આમંત્રણ આપે. મહાનગરની નવરાત્રીની વાત કરું, 2.5 ફૂટનો ફોટો હોય, ત્રણ અગરબત્તી કરીને માતાજીને આમંત્રણ આપે, ખોડિયારમાં ગરબે રમવા આવજો, ચામુંડામાં ગરબે રમવા આવજો, હો મગજ લેતા આવજો, <laughs> બનાવી સંગાલે ભેગું કરવાનું થાય. તમે જોવો તો ખરા. હાલો એનોય વાંધો નહીં. ત્રણ અગરબત્તી કરીને પછી જે તમને કહું મહાનગરમાં ગરબા ચડાવે, અખિયા મિલાઓ કભી અખિયા ચુરાઓ ક્યા તૂને કિયા જાદુ, અખિયા મિલાઓ કભી અખિયા ચુરાઓ ક્યા તૂને કિયા જાદુ, કભી ઘબરાઓ કભી ગમ લગ જાઓ મુઝે ખુદ પે નહીં કાબુ હૂં બિના ભાઈ જૈસી.
બજે ઘુંઘરૂ, બિના પાયલ કે હી બજે ઘુંઘરૂ. બધી માતાજીઓ એક બીજી વાત કરતી ખોડિયારમાં, એ ખોડિયારમાં ગરબે આપણે હવે આપણે જઈએ હવે ચામુંડામાં કાં તો કે છોકરાઓ ગરબો નથી ચડાવ્યો તો ધૂળની ડમરી ચડાવી છે, કે જે સંસ્કૃતિ આમાં ઉડી જવાની થઈ છે. એની કરતાં ગામડામાં આવી આવો ને મારો બાપૈયો, ચાર ચોકમાં એ ગરબી હોય, આમ આવા આવા માયક નહોતા પહેલાં તો 3.5 ફૂટના એલ્યુમિનિયમના ભૂંગળા હોય, ત્રણ ગામના તરભેટે સંભળાય એવા ઉકા દાદા રામજી દાદા છે આમ ગળા ધોહરા જેવા હોય એ ગાતા હોય. એ 5 વર્ષથી માંડીને 20 વર્ષની દીકરી ચણિયા ચોળી પહેરીને ચાર ચોકમાં ગરબે રમવા જતી હોય ને તો 20 વર્ષનો દીકરો બેઠો હોય તેની સામું નજર ન નાખી શકે. હું કામ? કારણ કે જોગમાયાનું સ્વરૂપ લાગતી હતી. એને તૈયાર કરી દેવામાં બા તૈયાર કરી દે, કાકી તૈયાર કરી દે, માસી તૈયાર કરી દે. હું કામ? એ તૈયાર કરી દે માથે ચુંદડી ઓઢાડીને અહીંયા પીનું ભરાઈ દેતી. હું કામ કે દીકરી ગરબે રમતી હોય ને તો ચુંદડી નીચે ન પડવી જોઈએ. એટલે આ ગામડાના ગરબાઓ હાંચવી રાખ્યા. હે માતું કાળીને કૈયાણી મોરી માં, જ્યાં જોવું ત્યાં જોગ માયા. એ હાલો એ માતું કાળીને કૈયાણી મોરી માં, જ્યાં જોવું ત્યાં જોગ માયા. હે માતને ચારે વેદે જાણી મોરી માં, જ્યાં જોવું ત્યાં જોગ માયા. એ હાલો એમાં માતાજીને ગરબે રમવા તો બોલાવે, પણ ગરબામાં પાછો વિનમ્રતા ને વિવેક કેવો રાખે? હે સોનલ ગરબો શિરે અંબે માં, ચાલો ધીરે ધીરે માં. સોનલ ગરબો ધીરે ધીરે માં, ચાલો ધીરે ધીરે. એમાં એ એક બે રાસ લેવાય જાય ને એટલે પાછો વચમાં એક ભાઈ ચોપડો લઈને આવે. ચોપડો લઈને આવે ને એમાં પાછો કે એ સાંભળી જાઓ, એ 21 રૂપિયા વિક્રમભાઈ માલધારી તરફથી આવે છે, ભાઈ બધી દીકરીઓને ભેટ આપવામાં આવે છે. એ સાંભળી જાજો, 51 રૂપિયા આનંદસિંહ બાપુ તરફથી બધી દીકરીઓને ભેટ આપવામાં આવે. આવી આવી ભેટું હતું. અને એ પાછી ભેટું દશેરાના દિવસે જ્યારે નવરાત્રી પૂરી થઈને દશેરાના દિવસે પછી બધી દીકરીઓને ભેટ આપવામાં આવતી. કોઈને કીટલી આપવામાં આવે, કોઈને ડોલ, કોઈને કમંડળ. એ જે ભેટું આપવામાં આવતી ને ભેટ એટલે દીકરી રાજી થઈને જાય ને એટલે ગામને આશીર્વાદ દેતી જાય. શું કામ કે ત્યારે જગદંબાના જોગમાયાના સ્વરૂપમાં હોય. એટલે લીલી વાડીઓ હતી, એટલે પાણી ઊંચા હતા, કુવા ઊંડા આવી ગયા, એનું રીઝન આ દેવાનું બંધ કરી દીધું.
એમાંય પાછા આપણા દેશના વ્યાસો જ્યારે હતા આવતા ભાઈ ભવાઈ મંડળ, આ દેશના વ્યાસોને એક વખત જોરદાર તાળીઓથી વધાવો મારા બાપ, કે 400 રૂપિયાના ફિલ્મવાળાના જમાના નહોતા ને તેથી આપણા દેશના વ્યાસોએ કેટલાય રાજાઓને ઉજળા કરીને બતાવ્યા છે. કઈ રીતે? હે ભલા મોરી રામા, ભલા મોરી રામા, ભલા મોરી રામા, ભલા મોરી રામા. તેરા નામ પ્યારા ને મેરા નામ પ્યારા, ભલા મોરી રામા, ભલા મોરી રામા. એ હાય 51 રૂપિયા આપા ગીગાની આરતીમાં આવે છે ભાઈ, જોરદાર તાળીઓના નાદ સાથે વધાવો. એ ભાઈ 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 ભાઈ, ભલા મોરી રામા, ભલા મોરી રામા, ભલા મોરી રામા, ભલા મોરી રામા. એમાં નારાયણભાઈ બે પાત્ર હોય, લેડીઝ અને જેન્ટ્સની. એમાં જે લેડીઝ તમને કોઈ ઈ ગાતા હોય, 65 વર્ષના લેડીઝ હોય, મોઢામાં દાંત ન હોય અને બોદર ઝોપડો હોય.
એ ભલા મોરી રામા, ભલા મોરી રામા,
ભલા મોરી રામા, ભલા મોરી રામા.
હે તેરા નામ પ્યારા ને મેરા નામ પ્યારા,
ભલા મોરી રામા, ભલા મોરી રામા.
આ તિલક કરતા ટાંડુ લાગે, તડકે જાતો તતડે.
તડિંગ તડિંગ કરો, તડિંગ તડિંગ તડિંગ. હા.
આ તિલક કરતા ટાઢું લાગે, તડકે જાય તો તતડે. એટલે શું ખબર? એક ચપટી સિંદૂર, તુમ ક્યાં જાણો રમેશ બાબુ? હે મેરામણ, તારામાં હિંમત હોય તો ચલાવ ગોળી. આ તિલક કરતા ટાઢું લાગે, તડકે જાય તો તતડે, અને લાકડી વિના લોટે જાય તો નક્કી કૂતરા છોટે. બોલો ભાઈ ભાઈ.
ભલા મોરી રામા, ભલા મોરી રામા, ભલા મોરી રામા, ભલા મોરી રામા. આજના યુવાનોને ખાસ કહું કે નકરું યુટ્યુબમાં તમારે જે સર્ચ કરવું હોય એ કરતા હશો, પણ એક વખત ભવાઈ મંડળને સર્ચ કરજો, કેમ કે આપણને ખબર પડશે કે આપણા ગામડાના રીતિ રિવાજો અને પરંપરાઓ શું હતા. સાહેબ એ તો ઠીક છે, આ 400 રૂપિયા કઈ ઓછો બગાડ કર્યો છે? અમને ખબર છે 30 વર્ષ પહેલા ભાઈ પરણીને ઘરે આવે ને ભાભી લાવે ને ભાભીના રૂમમાં જઈને અમે આવડા આવડા જતા હો, સુગંધ બહુ હારી હારી આવે, ઊંડી ઊંડી સુગંધ લઈ એમ કે ગલગોટાની સુગંધ આવે, ગુલાબની સુગંધ આવે હો. ભાભી પાસે જઈને એમ કે અમાર હાટું શું લાવ્યા હતી? એ બિચારી ઓલી વીઆઈપીની સુટકેસ ખોલે 30 વર્ષ પહેલા હો, હવેથી સુટકેસ કાઢી ગઈ.
એમાંથી દાંતીઓ આપે, અત્તરની શીશી આપે, રૂમાલ આપે, મોજા આપે. મોજા પાસે 9 રૂપિયાના મોજા આવતા, ગોઠણ વજના મોજા સણાવ્યા જ રાખવાનું તમે, તમારે મોજું ઢીલું પડે ને એ. અને કદાચ બે ગામતરા વધારે થઈ ગયો ને તો ભૂંગળો વળીને ઘૂંટીએરી નીકળી ન જાય, જોજો. અને આમ કદાચ એકાદો ગામતરું વધારે થઈ ગયો ને ઢેલ કાચબો કેમ આમ ડોકું બારું કાઢે, એમ અંગૂઠો બારો નીકળે. પછી બાને કહે, બા મોજું નથી હાલે એમ. તો
બાયા તારા ને કાકાના ને બાપુજીના ને બધાના ભેળા કરીને એકાદું પોતું બનાવી નાખશે.
તો 3 વર્ષ પોતું હાલતું હતું. 9 રૂપિયામાં સબકા સાથ સબકા વિકાસ, ગામડાનું સૂત્ર છે આ. અને હવે તો મારો રામ ભલું કરે, જેમ સગવડતાવાળા થતા એમ ટૂંકું ટૂંકું થતું જાય. હવે 400 રૂપિયાના મોજા આવે, પગના તળિયે સોંટાડવાના જ આવે છે. એમાં જુવાનિયા શીખવાય છે ઋતિકભાઈ રોશન તરફથી, ઘૂંટીથી એક વેત ઊંચું પેન્ટ સીવડાવે, એન્કલ લેન્થ you know. હા, એમાં ઓલા લોફરના બૂટ પહેરે, આમ હરખું નિરખીને જોવો તો એમ જ લાગે હાંઠિયો જીભડો કાઢીને ઊભો. એટલે કંઈક ભળે એવું પહેરો ને હવે મારો બાપુ ગયો. હવે ક્યાં આમાં વાત ગઈ આમાં? કેમ કે ગામડે જે હાંચવી રાખ્યું ને એ પાછા ખોરાકે હાંચવી રાખ્યા. ખોરાક એટલે આપણી બાએ આપણને ખવડાવ્યું કેવું પાકો માલ ખવડાવ્યો, દહીં, દૂધ, ઘી, છાશ, સુરમાના લાડવા, હુકડી, દૂધપાક, ઝાદરિયું, લાપસી, ગાયું ભેહું બાંધ્યા રહેતા એટલે પાકો માલ બનતો. એ જેટલો પાકો માલ બાએ ખવડાવ્યો ને એટલો જ આવા શિયાળામાં નાકેથી ઘાટો માલ આવતો. અત્યારે નહીં ખબર પડે કેવો ઘાટો માલ યાર, ભૂલમાં એટલું થઈ ગયું હોય ને ત્યાં તો 2.25 કલાક સુધી લીલું ને લીલું જ રહી. અત્યારના છોકરાઓને આવી શરદી જ નથી થતી. અમને જેવી શરદી થતી હતી નથી થતી. કેમ કે એ કોઈક છોકરું બિચારું આમ કેસર પિસ્તા રાજભોગ આઈસ્ક્રીમ ખાતું હોય તો I miss you શરદી. અત્યારે ન ખબર પડે. આમ એહરી ગયો હોય ને એનો આઈસ્ક્રીમ, એવી તો અમારી શરદી હતી. હું વાતો કરો તમે? અત્યારના છોકરાઓને બિચારાને શરદી નથી થતી એનું રીઝન છે, કેમ કે અત્યારે છોકરાઓને પાકો માલ નથી મળતો. અને મહાનગરોમાં કોને કઈ પ્રકારની ભેંસો છે એ જ નથી ખબર પડતી, વિયાતી નથી, નકરું દૂધ દે દે જ કરે. ચાય તો કે મેં ખૂટવાને દે, માખણ તો કે ખૂટવાને દે, ઘી તો કે ખૂટવાને દે. વાર તહેવારે માવો તો એમ મળે કે જાણે ભગરી ભેંસ સીધો માવાનો પોદળો કરતી હોય એમ. એટલે કંઈક સારું ખવડાવો ને બાપુ, હે મારો વાલો, સારું ખવડાવો ને. કાચા માલમાં ને પાકા માલમાં ફરક કેટલો? કાચા માલવાળું છોકરું ધોડ્યું જાય ને તો પડી જાય, પડી જાય, છોંટી જાય, ઊભું નથી થઈ શકતું. મમ્મી બિચારી આંપલી ફાપલી,
અરે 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 ચિંટુ બેટા, અરે મારી બેબી આવી રીતે પડાય બેબી.
તો કે હું પડવા માંડો ઓપ્શન આવે, ઊંધે માથે પડો, આડે પડખે પડો. આ પડ્યો છે તો ઊભો કરો ને એને કપડાં ખખેરે આમાં. નહીં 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 નહીં, મારો હાવજ છો ને હાવજ હો. પડી ગયું ને ઊભું નથી થઈ ગયું ને હાવજની ઉપમા આપે. નહીં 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 મારો વાલો, એને કપડાં ખખેરે આમાં. અરે મારો વાલો, મારા કાળજાનો કટકો, મારા આંખનું રતન, મારું પીળું પીતાંબર, નહીં નહીં રોવા નહીં મારો વાલો. પણ છોકરું રોતું હોય ને માં છાની રાખતી હોય તો દ્રશ્ય રૂડું લાગે. છોકરો રોતો હોય ને બાપ છાનો રાખતો હોય જી. કેમ દાંત કાઢો છો? ઘેરે નથી રમાડતા? બીજાના છોકરાઓને બહુ તેડી તેડી બિસ્કીટના પડીકા લઈ દ્યો છો. હાલ વેફર ખવડાવું, ટોમેટો ટોમેટો. હા, એ છોકરું રોતું ને બાપ છાનો રાખતો ને તો જોયા જો. બસ હવે, બસ બસ હવે.
આ કેટલી રોટલી રહી તારે? એ બે રહી છે,
બે રોટલી આવે આવે આવે. હાલ હવે કદીએ સીડો છે, શું કરે?
આ ઘડી ખાસો કઈ તૂટી નહીં જાવ, નથી કઈ કરિયાવરમાં લાવી.
તો રાયડું નાખમાં આને કઈ હું જાનમાં લઈને નહોતો આવ્યો. બોલો એમ કરીને બાતે આવે વધારે પડતું થઈ જાય ને હવે. અને સાનું રાખે છે કે રોવ રોવ એ હેળ ઉઠતું નથી. ગાડીમાં બિહારીને ગામમાં લઈ જાય. ગામમાં જઈને ઓલા દુકાન વાળા કહે કે મારો માવો બનાવજે. ત્યાં વળી સુરમાં રોતું હોય, કેમ કે એમના મમ્મી છે ને હિમેશ રેશમિયાને બહુ સાંભળતા પહેલા, એટલે સુરમાં રોવે. તારે શું ખાવું?
મારે ડૂચી ફૂચી ખાવી.
હવે ને અત્યારથી ડૂટો ફૂટો ખવડાય, 25 વર્ષનો થાય, ગામને પૂછતો છે અડધું કઈ પડ્યું છે? આમાં મોટા નથી કરવાના, મારો બાપ બહાર નીકળી જવામાં છે. નગર હમણાં ચાર દાદા બેઠેલા હતા ને મંદિરના ઓટલે, એક દાદાને બરોબર પસાર થવું. ચાર ચાર દાદા મંદિરના ઓટલે બેઠા હતા, એક દાદાને પસાર થવું તો જે દાદા હાલ્યા જતા હતા ને એને ઓલા બેઠેલા દાદાને કીધું કે હાલો હાલો, ગામમાં પારાયણ બેઠી. હે એ ગામમાં સપ્તાહ બેઠી, સપ્તાહ કે કેટલા દી થયા બેઠી? કે 2 દી થયા. 2 દી થયા બેઠી ને આપણને ખબર નહીં. ત્યાંથી ત્રીજા દાદા બોલ્યા, એ કથા બેઠી પણ આપણને મગજમાં ઉતરે એવું ત્યાંથી કાંઈ છે નહીં. હે એ કથા બેઠી પણ આપણને મગજમાં ઉતરે એવું કંઈ છે નહીં. કાં તો કે હિન્દીમાં વાંચે છે. હું વાત કરું, હિન્દીમાં વાંચે છે? ત્યાંથી ચોથા દાદા બોલ્યા, કથા ભલે ને હિન્દીમાં હોય, ગુંદી ગાંઠિયા મોહનથાળ થોડો હિન્દીમાં હોય, એમાં તો માલ કાપી નાખવાનો જ હોય, ઈ ભૂખા નો રહેજો. અહીંયા અત્યારની મમ્મીઓના કપડાં ખખેરે ને અમે હતા પાકા માલવાળા, ઊભી બજારે ધોડ્યા જતા, પેરેગોનના સંપલ હોય, માછલા આકારના સંપલ, પેન્યુ ન હોય, પોસો થાજો હોય, એમાંય પાછી જે ઓલી ડટી આવે ને ડટીની હેઠે બાવળનો કાંટો ભરાયો હોય, એમાં કાંટો પીને ભરે ઊભી બજારે ધોડ્યા જાય, આ પગનું સંપલ આ પગમાં ભટકાય પડી, 3.5 ફૂટ લહરી લહરીને ઊભા થઈને એટલું જ કરતા. કોઈ જોઈ નથી ગયો ને? 150 ફૂટ સેટા જઈને અમે તમારા કપડાં ખખેરતા. હું કામ અમે નો ખખેરીને તો અમારો બાપ ખખેરે. ખખેરવા ખખેરવામાં ફેર છે. તો અત્યારનો છોકરો હાથ ન ચડાડાતો, નકર અમારે ગભો યો આ કોવિડમાં વેક્સિન દેવડાવવા જવું હતું. મને કે વેક્સિન દેવડાવવા જવું. મેં કીધું સારું હાલો વેક્સિન દેવડાવવા જાય. તમે સુરત આરોગ્ય કેન્દ્ર વેક્સિન દેવડાવવા ગયા તો અહીંયા નર્સબેન બેઠેલા ને અહીં ગભાન બેહેરો. તો નર્સબેને સહજતાથી એટલું પૂછ્યું,
તમારો પહેલો ડોઝ છે કે બીજો ડોઝ?
એમાં એને દાંત કાઢે. તું તો રોજ આવી રહ્યો ને એવું.
પહેલો ડોઝ છે કે બીજો ડોઝ?
બીજો ડોઝ.
અચ્છા, બીજો ડોઝ છે, તો પહેલો ડોઝ કયો હાથે તમે આપેલો હતો?
જમણા છે.
અચ્છા, જમણા હાથે. તમે ગભરાશો શા માટે તમે?
ગભરાતો નથી, વિચાર કરું છું.
શું વિચાર કરો છો તમે?